આત્માનો અભ્યાસ સારો છે, અભ્યાસનું જ પરિબળ છે, અભ્યાસથી જાગૃત થવાય છે, અનુભવી બનાય છે. સમુદ્ર તો આપણે બધે જોયો છે, એમ તો આપણે તો નજીક જ છે ને પાછું. તો એ સમુદ્રનું જળ આમ મૂળે શું હોય છે? આમ સ્થિર હોય છે કે આમ હલતું ચાલતું હોય છે? બરાબર વિચારો. એનું મૂળ સ્વરૂપ શું છે? સ્થિર. પણ એના મોજા ઉત્પન્ન કરનાર કોણ છે? ઉપર લહેર ઉત્પન્ન કરનાર કોણ છે? પવનનો સંગ થયો છે, તો આ સંગને દૂર કરવા માટે બોધ છે વાલા. જ્યારે એને જે સંગ થઈ ગયો છે, એ સંગ જ્યારે એને દૂર થાય છે ત્યારે સમુદ્ર રૂપ જ છે, પછી એનો અનુભવ જાગે છે. અને જ્યાં સુધી સંગી છે ત્યાં સુધી એ પોતાને અલગ માને છે. સમુદ્રથી મોજું પોતાને અલગ માને છે. કેમ? સંગનું પરિણામ છે. અને સંગ દૂર થતા પોતે સમુદ્ર સ્વરૂપ છે. આ સંગ દૂર કરવા માટે જ બોધ જ્ઞાન છે. બાપુજી કહે છે કે આ શેવાળ છે પાણીને ઢોકી દે છે. હમણાં જે મળ વિક્ષેપના આવરણની વાત કરી બાપુએ, વિચારજો હા વાત. શેવાળ, પાણીમાં શેવાળ જે આવે છે એ બહારથી આવીને પડે છે, માહિતી જ ઉત્પન્ન થાય. તો આ મળ વિક્ષેપ આવરણ કોને ઊભા કર્યા? ક્યાંથી ખડું થયું? એક આપણો સમય જોઈ લઈએ જરા થોડોક. માના ગર્ભમાંથી બહાર આવ્યા તારા વસ્તુ હતી આપણામાં? સાચું બોલો છો? જોઈને બોલો છો કે એમને? માતાના ગર્ભમાંથી જ્યારે બહાર આવ્યા ત્યારે કોઈ મળ વિક્ષેપ આવરણ જેવું હતું ખરું? તમે પોતાને તમારા માતા પિતાને ઓળખતા હતા?
ફલાણી નાતનો છું એવું કશું હતું? આ વિશ્વમાં કોઈને ઓળખતા નહોતા તમે? તે વખતે કેવા હતા અને અત્યારે કેવા થઈ ગયા છો? અત્યારે આ મળ વિક્ષેપના આવરણવાળા બની ગયા છો. કોણ સતાવે છે? કેમ હેરાનગતિ થઈ? કોણે હેરાન કરી રહ્યું છે કહો? આ વિક્ષેપો, મળભાવ, આવરણો છે. નામ, ગોત્ર, આયુષ, વેદના, સ્વચ્છંદ, પ્રતિબંધ, અંતરાય અને મોહ આવરણો છે સાહેબ. નકર કાંઈ હતું નહીં, પણ આ બધું સંગ થવાથી પકડ્યું છે ને, એટલે બોધ જ્ઞાન સંગી બન્યા છો. હવે અસંગી થાઓ તો મૂળ સ્વરૂપે જશો, થઈ જશો. તો ગુરુ મહારાજ તમને મૂળ સ્વરૂપે બનાવે છે, અસંગી બનાવે છે. અસંગ છું હું, સંગ નહીં મારે અંગનો. આનો સંગ કરી બેઠા છો એટલે બધું ખડું કર્યું છે. હે? અને દેહાધ્યાસ કહેવાય છે, દેહનો અધ્યાસ. હવે આ છૂટે દેહાધ્યાસ તો તું નથી કરતા, નથી કર્મ, નથી તું ભોગતા એનો, એ છે આ ધર્મનો મર્મ છે. જ્યારે આવી સ્વયં જાગૃતિ આવે તો છૂટે. સ્વયં બળ. બાપુજી કહેતા કે વાલા આપ સમાન બળ નહીં ને મેઘ સમાન કોઈ જળ નહીં. તમારા પોતાના બળે તમારે છૂટવાનું છે. વસ્તુ તો પ્રાપ્ત થઈ ગઈ. કેવી રીતે? અત્યારે અહીં કમરે બાંધેલું હોય તો હથિયાર બળને પ્રેરે છે. શું કરે છે? તમારા હાથમાં હથિયાર હોય ને પેલું તમારું ભેગું બળ થાય તો કેવું જોમે? હથિયાર હોય અને બળ હોય, એકલું બળ, હથિયાર વગરનું એકલું બળ શું કરે કહો? પણ જો એને જો હથિયાર મળી જાય તો આ સમજણની વાતો છે. પછી ખરો સમય આવે, એવો ટાઈમ આવે, જંગલમાં જતા હોય ને ચોર લોકો આવ્યા, કમરે હથિયાર બાંધેલું છે અને બળે છે અને તમને લૂંટી લઈ જાય, તો શું થયું? તમારી પાસે છે એ ભૂલી ગયા ને? તમારી પાસે જે હથિયાર છે એનું વહાણ તમને યાદ આવ્યું, એનો ઉપયોગ ના કર્યો, લૂંટાઈ ગયા. એટલે આ સંગી થયા છો એટલે બધું ખડું થયું છે. તું તો તારું આપ વિસારી, કાયાને હું કે છે રે. જડ સંગે જડ જેવો થઈને કર્મ ભાર શિર લે છે રે. દેહ અશુદ્ધ મલિન મહાજળ, તું ચેતન ઘન અળગો રે. શું કહેવા માંગે છે આ મહાપુરુષ? આ સંગ કર્યો છે એટલે બધું ખડું થયું, મળ વિક્ષેપ ને આવરણ ને એવું બધું. તમારે તો નોમે નહોતું, તમે આ નોમવાળા થયા, ગામવાળા થયા, નામ ગોત્ર. ઝઘડા શાના છે? તમે ઠાકોર કહેવાનો, અમે તો પટેલ કહેવાય, આ જ ઝઘડા, બીજું કઈ? તમે મુસલમાન ને અમે હિન્દુ, આ જ ઝઘડા ને. ક્યાંથી વળગી આ બલા? એટલે સંગ કર્યો છે એથી આ બધું ખડું થયું છે. સારું, તે સાચું ખડું થયું. હવે વિચારો વાતને, ખડું થઈ ગયું, ચલો, તો એ સાચું છે? એ ખડું થયું એ સાચું છે કે કલ્પિત છે?
એટલો નિર્ણય કરી લો. ખડું થયું, ચલો સંગના કારણે ખડું થયું, તો એ સાચું ખડું થયું છે કે કલ્પિત છે? હા, કેવળ કલ્પના છે. સાચું કાંઈ નથી વાલા, કેવળ કલ્પના છે. તો બાપુજી કહે છે કે કલ્પી કલ્પીને કીધો સંસાર અને એણે ખાધો જમનો. આ તારું જ ચિત્રામણ છે બધું, તે જ આ ચિત્રામણના દીવા ઊભા કર્યા છે. તો તારું ચિતરવું બંધ કર ને એમ કે છે બાપુ. અને પછી તું ભાળને આ ચિતરવાનું બંધ કર. એને સાધન આપ્યું છે પરમાત્માની દયાથી અંતસ્કરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહમ કેટલા કિંમતી છે એમ જાણો છો? બહુ બહુ કિંમતી વસ્તુ છે સાહેબ. મન, બુદ્ધિ, ચિત્ત અને જે અહમ છે ને, અંતસ્કરણ, બહુ કિંમતી છે વસ્તુ. એ સાધનથી પરમાત્માને પામી શકાય છે. એ ના હોય, મન, બુદ્ધિ, ચિત્ત ને અહમ જો ના હોય તો ના પામી શકીએ. પણ એનો ઉપયોગ આ ચિત્રમણના દીવામાં કર્યો. ચિતરવાનું બંધ થતું નથી. ચલો હવે આપણી જ્ઞાન ગોષ્ઠી તો હવારની બધા બેઠા છીએ, પણ હવે પ્રેમ ભક્તિનું એક બધા ભેગા થઈને આનંદ કરીએ. બોલો સદગુરુ
મહારાજ કી જય.
કેમ ઢીલા પડ્યા બોલવા? ઠાકોરજીને તો જમાડવાના છે હજુ તો, પણ વાર છે, હજુ ટાઈમ નથી થયો. અને હમણાંથી ઢીલા પાડી દો ઠાકોરજી. બોલો સદગુરુ
મહારાજ કી જય.
અહીં દયાપુરમાં આમ બધે અવાજ પોકવો જોઈએ ને એમને એમ ખબર પડવી જોઈએ કે અહીં જ્ઞાન સત્સંગનો પ્રોગ્રામ છે. આમ મોઢામાં ઉતારીને પછી જે કરે શું થાય? અરે ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે.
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 હે વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
વાગ્યા મારા રુદિયા માય મારા વાલા.
વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
વાગ્યા મારા રુદિયા માય મારા વાલા.
પાયા તે પ્યાલા અમર પ્રેમ ના હોજી રે.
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 તબલાનો અવાજ નહીં આવતો, ધીમે ધીમે હું વગાડો છો? નહીં અવાજ. અવાજ આપો.
અંતરના પડદા જેણે ખોલિયા હોજી રે.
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 આવી આનંદની લહેર મારા વાલા.
આવે
આનંદની લહેર મારા વાલા.
ગુરુજીએ વચન બાણ મારિયા
ગુરુજીએ વચન બાણ મારિયા એ વાગ્યા મારા, વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
રે. વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
અરે ત્રિકુટી તાળા જેણે ખોલિયા હોજી રે.
ત્રિકુટી બાર જેણે ખોલિયા હોજી રે.
ત્રિકુટી તાળા જેણે ખોલિયા હોજી રે.
ત્રિકુટી તાળા જેણે ખોલિયા હોજી રે.
થયો સ્વયં પ્રકાશ
મારા વાલા.
થયો રે સ્વયં પ્રકાશ મારા વાલા. ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે.
ગુરુજીએ વચન બાણ મારિયા રે.
એ વાગ્યા મારા, હો વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
અરે અખંડ.
સમાધિ લાગી દેહમાં હોજી રે.
અખંડ સમાધિ મારા દેહ મારો રે.
અખંડ સમાધિ લાગી દેહમાં હોજી રે.
અખંડ સમાધિ મારા દેહ મારી રે.
હે ચડી છે આઠે પોર મારા વાલા.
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 ગુરુજીએ વચન બાણ માર્યા હોજી રે.
ગુરુજીએ વચન બાણ માર્યા રે.
વાગ્યા મારા, વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
હંસલા આવ્યા મોતીડા ચરવા હોજી રે. હંસલા આવ્યા મોતીડા ચરવા હોજી રે. હે પગલા ઉડી ઉડી જાય મારા વાલા.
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 માને સરોવર શોધી વળ્યા ધીરે.
માનસ સરોવર
માનસ સરોવર શોધી વળ્યા ધીરે.
માનસ સરોવર શોધી
મોતીડાને ગણાય પાર મારા વાલા.
પાર મારા વાલા.
મોતીડાને ગણાય પાર મારા વાલા.
ગુરુજીએ વચન બાણ માર્યા ધીરે.
ગુરુજીએ વચન બાણ માર્યા રે.
એ વાગ્યા મારા, વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
એ વાગ્યા મારા રુદિયાની પાર મારા વાલા.
સાહેબ કબીરની આ વિનતી હોજી રે.
સાહેબ કબીરની
સાહેબ કબીરની આ વિનતી હોજી રે.
સાહેબ કબીરની આ વિનતી રે.
જન્મ મરણ મટી જાય મારા વાલા.
જાય મારા વાલા.
જન્મ મરણ મટી જાય મારા વાલા.
એ જન્મ મરણ મટી જાય મારા વાલા.
ગુરુજીએ વચન બાણ માર્યા હોજી રે.
ગુરુજીએ વચન બાણ માર્યા રે.
વાગ્યા મારા, વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
વાગ્યા મારા રુદિયાની પાર મારા વાલા.
બોલો સદગુરુ મહારાજ.